આમ તો એટલું થવું ના જોઈએ, લગભગ થયું જ નથી. બપોર પહેલાં ક્યારેય આટલું મતદાન નથી થયું 10-11 વાગ્યા સુધી. મહિલાઓ વહેલી સવારથી લાંબી કતારોમાં જોડાઈ છે. મહિલાઓ એમ તો આ વિસ્તારમાં પશુપાલન સાથે સંકળાયેલી હોય એટલે 10 વાગ્યા પહેલાં તો ફ્રી ના થાય, કેમ કે તમામ કામો કરવાના હોય. તેમ છતાં આ 6 વાગ્યા પહેલાં આ તમામ કામો સમેટી અને વહેલી સવારે લાંબી કતારોમાં પહેલાં તો મહિલાઓ જોડાઈ. એટલે એક મોટો સંદેશ એ પણ જાય છે કે મહિલાઓ જાગૃત બની છે મતદાન માટે. એટલે પુરુષોને પણ એ સંદેશ આપે છે કે આપણું મતદાન છે, આપણે આ મતાધિકારનો ઉપયોગ આપણે વહેલાસર કરી નાખવો જોઈએ. કોઈ એવું મેજર ઓપરેશન તો થયું જ હશે 100% રાત્રિ દરમિયાન.
કોની તરફથી થયું હશે?
મારું માનવું છે કે એમાં ભાજપ માહિર છે, તો ભાજપે એવા કોઈ મેજર ઓપરેશનો કર્યા હશે કે પોતાના મતમાં પરિવર્તિત થાય.
નમસ્કાર મિત્રો, મતદાન શરૂ થઈ ચૂક્યું છે વાવમાં. લોકોને સવાલ હોય છે કે વધુ મતદાન થાય તો કઈ તરફ રહી શકે, ઓછું મતદાન થાય તો કઈ તરફ રહી શકે. અત્યારે 20% મતદાન થયું છે ને લોકો તેવું પણ કહી રહ્યા છે, પત્રકારો તેવું પણ કહી રહ્યા છે કે કલાકે કલાકે બાજી પલટાઈ રહી છે, સમીકરણ આગળ પાછળ થઈ રહ્યા છે. અમે અત્યારની વાત કરી રહ્યા છીએ, આગળ જે થાય, પરંતુ અત્યારના પત્રકાર આપણી વચ્ચે હાજર છે બનાસતકથી રાજ ગજ્જર. શું કહેશો રાજભાઈ, શું સ્થિતિ છે અત્યારની, મતદાન કેટલું થયું છે, શું વાવડ છે?
અત્યાર સુધી 25% જેટલું મતદાન થયું છે. આમ તો એટલું થવું ના જોઈએ, લગભગ થયું જ નથી. બપોર પહેલાં ક્યારેય આટલું મતદાન નથી થયું 10-11 વાગ્યા સુધી. પણ આ વખતે મેં ગ્રાઉન્ડ કર્યું તો ઘણી જગ્યાએ મહિલાઓ વહેલી સવારથી લાંબી કતારોમાં જોડાઈ છે. મહિલાઓ એમ તો આ વિસ્તારમાં પશુપાલન સાથે સંકળાયેલી હોય એટલે 10 વાગ્યા પહેલાં તો ફ્રી ના થાય, કેમ કે તમામ કામો કરવાના હોય. તેમ છતાં આ 6 વાગ્યા પહેલાં આ તમામ કામો સમેટી અને વહેલી સવારે લાંબી કતારોમાં પહેલાં તો મહિલાઓ જોડાઈ. એટલે એક મોટો સંદેશ એ પણ જાય છે કે મહિલાઓ જાગૃત બની છે મતદાન માટે. એટલે પુરુષોને પણ એ સંદેશ આપે છે કે આપણું મતદાન છે, આપણે આ મતાધિકારનો ઉપયોગ આપણે વહેલાસર કરી નાખવો જોઈએ. તો ઘણી જગ્યાએ એવા દ્રશ્યો સર્જાયા છે કે મહિલાઓ જ પ્રથમ ક્રમે વહેલી પહોંચી છે મત બૂથ ઉપર. અને બીજી વાત એ છે કે અત્યાર સુધી હજુ કોઈ એવો મેજર ઇસ્યુ આ વિસ્તારમાં થયો નથી. પોલીસનો ચાંપતો બંદોબસ્ત છે, વહીવટી વિભાગ પણ સજ્જ બન્યું છે. વહેલી સવારે થોડા બે જગ્યાએ એવા કિસ્સા બન્યા હતા કે ઈવીએમ ખોટવાયું, પણ એ ટેકનિકલ ઇસ્યુ હતો, એ સોર્ટ આઉટ કર્યો.
કયા વિસ્તારમાં થયું હતું?
એ મને લાગે કે સનેસડા ગામની વાત હતી, પણ એ સોર્ટ આઉટ થઈ ગયું, એ ટેકનિકલ ઇસ્યુ હતો. પણ બીજો કોઈ એવો મેજર ઇસ્યુ આ વિસ્તારમાં હજુ સુધી નથી જોવા મળ્યો.
રાજભાઈ, છેલ્લા લાંબા સમયથી ગામડાઓ ઘૂમી રહ્યા છો, ફરી રહ્યા છો, આપ પણ એક તમારું પરસેપ્શન તૈયાર કરી રહ્યા છો. અત્યારના સ્થિતિ તમને શું લાગે છે? ચાલો એ બાબતે આપણે વાત કરીએ, પરંતુ પહેલાં તો એ કહો કે જે ગેનીબેનના ગામમાં મતદાન થઈ રહ્યું છે, તમને શું લાગે છે કે પ્રવાહ કઈ તરફ જઈ રહ્યો છે?
એ મારું માનવું છે કે હજુ અત્યારે વહેલું પડશે. બપોર પછી 3 વાગ્યા આજુબાજુ કેટલા ટકા મતદાન થાય છે એ ઉપરથી સ્પષ્ટ થઈ શકે. અત્યારે 11 જ વાગ્યા છે, એટલે મારું એવું માનવું છે કે બહુ વહેલું પડશે.
આ ગામનું શું રહ્યું છે ભૂતકાળ? આ ગામના મત કોની તરફ રહ્યા છે?
આ તો ગેનીબેન પોતાનું ગામ છે, એટલે કે ગેનીબેનનું પિયર છે.
ગેનીબેનનો જન્મ સ્થાન છે, એટલે મારું માનવું છે કે ગેનીબેનનું ગામ હોય, જો આખો વિધાનસભા, આખો જિલ્લો ગેનીબેનને સમર્પિત હોય તો મારું માનવું છે કે પોતાનું ગામ તો હોવું જ જોઈએ. પરંતુ તેમ છતાં અહીંયા હાલની જે વાત કરવામાં તો ભાજપ અને કોંગ્રેસનું 50-50% મતદાન થશે એવું લાગે છે.
અત્યાર સુધી આપણે ઘણી વાત કરી કે ભાઈ સામાજિક સમીકરણ છે, આ સ્થિતિ છે. છેલ્લી ગઈકાલ રાતમાં કઈ એવી પરિસ્થિતિ બની છે કે સમીકરણ બદલાય છે? છેલ્લા 24 કલાકમાં એવું કોઈ ફેક્ટર સામે આવ્યું છે તમારી દ્રષ્ટિએ કે ભાઈ અસર કરશે ચૂંટણીને?
આમ તો તમે પણ ગ્રાઉન્ડ ઉપર છો એટલે કદાચ આવું બનતું હોય છે ઘણીવાર. આગળની જે રાત હોય છે ને એ કાતિલની રાત કહેવાય છે. તો કાતિલની રાતમાં કેટલાય મતદારો ફરી જતા હોય છે, કેટલાય મોટા મોટા મેજર ઓપરેશનો થતા હોય છે. મને લાગે છે કે એ કાતિલની રાત ગઈ, આજે મતદાન શરૂ છે અને ગઈકાલની જે રાત હતી એ કાતિલની રાત હતી, તો એ કાતિલની રાતમાં ઉમેદવારો પણ નહીં ઊંઘ્યા હોય અને મતદારો પણ નહીં ઊંઘ્યા હોય. સાથે સાથે બંને પક્ષના જે કાર્યકર્તાઓ છે એ પણ ઉજાગરા કરી અને સૌથી વધારે વાત કરું તો મહત્ત્વની જવાબદારી હોય છે વહીવટી વિભાગ અને પોલીસ તંત્રની, તો આ પણ સફાઈ જાગેલું છે. એટલે કોઈ એવું મેજર ઓપરેશન તો થયું જ હશે 100% રાત્રિ દરમિયાન.
કોની તરફથી થયું હશે?
મારું માનવું છે કે એમાં ભાજપ માહિર છે, તો ભાજપે એવા કોઈ મેજર ઓપરેશનો કર્યા હશે કે પોતાના મતમાં પરિવર્તિત થાય.
કોઈ ઘર્ષણના સમાચાર મળ્યા હતા આપ સુધી? સ્વરૂપજી ઠાકોર છે અથવા તો એમના ગામને લઈને કઈ માહિતી આપની સુધી છે? વાવડ છે તેવા કોઈ?
ના, માહિતી નથી ને એવું કોઈ એવું કંઈ એવું બન્યું પણ નથી, કારણ કે ઇસ્યુ તો શું છે, ચૂંટણીમાં નાનો એવો ઇસ્યુ થાય તો અત્યારે સોશિયલ મીડિયા સક્રિય હોય છે, ખબર પડી જતી હોય છે. પણ મને એવું લાગે છે કે પોલીસનું જે કામ છે અહીંયા કામે લાગી ગયું છે અને જોવા પણ મળ્યું છે કે કોઈ એવો ઇસ્યુ થયો નથી કોઈ પણ ગામમાં. વાવમાં વિધાનસભામાં 3 તાલુકા છે, 4થી 5 જેટલી પોલીસ ચોકીઓ છે, પરંતુ તેમ છતાં જે પોલીસ તંત્રનું કામ છે એ ખરેખર બિરદાવવા લાયક છે કે કોઈ એવો ઇસ્યુ થયો નથી. લાગતું હતું કે ઘર્ષણ પણ થઈ શકે, પરંતુ વિસ્તારમાં અત્યારે શાંતિપૂર્ણ માહોલમાં તમામ જગ્યાએ મતદાન થઈ રહ્યું છે. વહેલી સવારે જોયું તો ઢીમાથી ધરણીધર ભગવાનના દર્શન કરીને ગુલાબસિંહે પણ પોતાના મત વિસ્તારનો પ્રવાસ શરૂ કર્યો. એવી જ રીતે અપક્ષના ઉમેદવાર માવજીભાઈ પટેલે પણ ધરણીધર ભગવાનના દર્શન કર્યા, કારણ કે એ બંનેના મત અહીંયા આ વિસ્તારમાં નથી, એ થરાદમાં છે. અને અહીંના જે મત વિસ્તારમાં પોતાનું મતદાન છે એવા ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરે પોતાના ઘરે પોતાના માતાજીના દર્શન કરીને પરિવારના આશીર્વાદ લઈને એમણે પણ પોતાનું મતદાન કરીને પ્રવાસ શરૂ કર્યો છે. કહી શકાય કે અત્યાર સુધી એકદમ શાંતિપૂર્ણ માહોલમાં આખા વિસ્તારમાં મતદાન થઈ રહ્યું છે. કોની તરફેણમાં થઈ રહ્યું છે એ હજુ કહેવું ઘણું વહેલું પડશે.
તો આ હતા પત્રકાર રાજ ગજ્જર, તેમણે વાત કરી. હજુ આપણે વાત કરતા રહીશું રાજભાઈ સાથે, અન્ય પત્રકારો સાથે. જોઈએ કે શું માહિતી સામે આવે છે, કેટલું મતદાન થાય છે. Gujarat Tak જોતા રહો, પેટા ચૂંટણીની માહિતી આપના સુધી પહોંચાડતા રહીશું. મને આપશો રજા, નમસ્કાર.